હે મારા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, આઠ વાગ્યા છે. મારું ફળિયું પણ સરસ મજાનું વળાઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, મમ્મી હમારી તૈયાર હે ચા નાસ્તે કે સાથ રેડી હે ના મમ્મી? <laughs> તો ચા નાસ્તામાં છે મસ્ત મજાના ગાંઠિયા, ભાખરી, ચા, મરચાં આથેલા અને રાતનું થોડુંક ગાંઠિયાનું શાક જે મને બહુ જ પ્રિય છે. ચાલો બધા નાસ્તો કરવા આવો છો ને? ફ્રેન્ડ્સ, નવ વાગ્યા છે ને કામ મારું બધું ઓલમોસ્ટ થઈ ગયું છે. ચા પાણી પીવાઈ ગયા છે, નાસ્તા થઈ ગયા છે, બધું એટલે બધું થઈ ગયું. ચા પાણીના વાસણ ઉટકાઈ ગયા છે અને બસ એક કામ મેઇન બાકી છે, <laughs> નાવા ધોવાનું, કપડાં ધોવાના. તો ફટાફટ એ કરો. એક વસ્તુ તમને બતાવું કે હું તળાજા ગઈ હતી ત્યાંથી મેં આ કોન લીધો, તો તમને ખબર છે મહેંદીનો, પણ મને લગાડવાનો કંટાળો આવે, હાથ આમનામાં રાખવા. મારી ફ્રેન્ડે તો મને ઘણું કીધું, પણ બસ હવે દિવાળીને બે ત્રણ દી આડા હશે ને ત્યારે ગેસ બારસ મહેંદી લગાડે, યુઝ તો કરવો પડશે ને, લાવી છું એટલે. તો બસ ફટાફટ નાહી ધોઈ લઈએ અને કામ પતાવે પછી પાછા આપણે મળે. મમ્મી મમ્મી ક્યાં ગયા? આર્યા. <laughs> તો બસ એ એનું બેઠા છે, મજા મારે છે. ચાલ ફટાફટ નાહી લઈએ. હાય ગાઈસ, તો હું આવી છું મારા ફ્રેન્ડના ઘરે, જે તમે ઓળખો જ છો મારી ફ્રેન્ડને. તો એ મહેમાન આવ્યા છે એમના ઘરે, તો હું મહેમાનને ઇન્વાઇટ કરવા આવી છું કે થોડાક દિવસ અમારા ઘરે રોકાવા ચાલો. ફિલહાલ અત્યારે ચા પાણી પીવા આવો, તો બસ ઇન્વાઇટ કરી લઈએ, પછી તમને પણ મળાવું. તો એ મહેમાન આવ્યા છે ફોરેનથી, બહુ મોંઘેરા મહેમાન છે, તો ઇન્વાઇટ કરી લઉં પછી તમને મળાવું. ફ્રેન્ડ્સ, ચાલો આપણે મોંઘેરા મહેમાનને ઇન્વાઇટ કરીએ કે આવજો અમારા ઘરે <laughs> ચા પાણી પીવા. જો જો જો, તો હું આમને ઇન્વાઇટ કરવા આવી છું કે થોડાક દિવસ અમારા ઘરે પણ મહેમાન ગતિ માણો, અમારા ઘરે પણ આવો તમારી ફેમિલી લઈને. તમને ખ્યાલ હોય તો કે આ છે આપણી શ્યામલી અને આ છે એનું ફેમિલી. તો ફ્રેન્ડ્સ, કેટલા ક્યુટ બચ્ચા છે. ક્યારે મારા ઘરે આવે ને ક્યારે હું આને રમાડું ને તમને પણ મળાવું. ફ્રેન્ડ્સ, શેરી અત્યારે અમારી આવી છે મસ્ત મજાની. ગાઈસ, સાડા અગિયાર થયા છે ને મારા મમ્મી ઘણી જાતનું શાકભાજી સુધાર્યું છે. મમ્મી, જય સ્વામિનારાયણ. ભાઈ હું બનાવે છે એ હજી મને કોઈ આઈડિયા નથી, ખબર નથી. કોને ખબર, જ્યારે જમવામાં આવશે ત્યારે ખબર પડશે. ઘડીક બટેટા પૌવા કહેવાય છે, ઘડીક ટમેટાનું શાક કહેવાય છે, ઘડીક કંઈક બીજું થાય ખરું. તો એ એનું કામ કરે. ચાલો, મારે મારી ડોલી જે ફેસ પેક છે એને ચાળી અને ડબ્બામાં ભરી લઉં. ફ્રેન્ડ્સ, આવ્યું આ બચ્ચું, એની માં મારા ઘરે છે એટલે. આ માં મારું બટુડું છાનું રહી જા, તારી મમ્મી આવે જ છે, આવે જ છે. એક સામે છે.
તું મસ્ત છે, બ્લેક એન્ડ વ્હાઈટ જો. ફ્રેન્ડ્સ, એને હાથેથી લઈને આમ મૂકું, મને બહુ બીક લાગે. આમ આમ આમ, હા જા, ખાઈ લે મામ, ખાઈ લે. કેવા છે મોંઘેરા મહેમાન. તો ફ્રેન્ડ્સ, આને હું તેડવા આવી હતી. ફ્રેન્ડ્સ, તો આ બેવના નામ મારે રાખવાના છે. આ વખતે હું નહીં રાખું, તમે મને સજેસ્ટ કરજો. તમે જે મને નામ કહેશો હું આ બેવના નામ રાખીશ. એ આવ્યો, એ માં પડતું નહીં. તો મને મસ્ત મજાના બે નામ કહેજો. હે ગાઈસ, તો સાડા પાંચ થયા છે, મસ્ત મજાની સાંજ થઈ ગઈ, ચા પાણી ક્યારે પીવા ગયા છે. મારા મમ્મી મમ્મી હું છે ધાણી ધાણા તો એ તડકે રાખ્યા હતા અને હવે જોવે છે કે કચરો છે, જો કે છે તો નહીં, સાફ કરેલા જ છે. કા મમ્મી? હા, વીણેલા જ છે. અને હું ઘડીક પછી જાઉં છું બહાર. ફ્રેન્ડ્સ, તો મસ્ત મજાની અમારી શેરીની સાંજ આવી સરસ મજાની છે. એ રૂમઝૂમ કરતી ભેગું આવે. મયુરા તો બાબા ગોળી એકદમ કે ફટાકડો શેમાં રાખ્યો જોજો, આગળ ફૂટશે. ઊંચું થાય તો સારું. વાર કેટલી સુરસુરી થયું. ફ્રેન્ડ, સૂર્યનારાયણ કેટલા મસ્ત દેખાય છે, એકદમ બહુ મસ્ત દેખાય છે. હાય ગાઈસ, તો સવા છ વાગ્યા છે અને બસ હું અહીંયા ઘરે જ બેઠી છું અને મમ્મીના ફ્રેન્ડ આવ્યા છે એટલે હું પણ સાથે બેઠી જ છું. તો ફ્રેન્ડ્સ, મારા મમ્મી જમે છે. મમ્મી, બધાને જમવા નહીં બોલાવો? તો મમ્મી જમે છે. હા વાલા વડીલો, આઠ ને દસ થઈ છે અને મમ્મી જમે છે. મેં જમી લીધું છે અને જમવામાં આજ મેં સેજ ડિફરન્ટ જમવાનું છે, એટલે કે દેશી. આજે મને રોટલો ખાવાનું મન થયું હતું. ચા મારે દૂધ નહોતું ખાવું, ચા ખાવી હતી એટલે ચા ને રોટલો ખાવાનું મન થયું. બાય the way, અમારે લોટ બાજરાનો નથી તો હું બાજુમાંથી ઉધારી જમવાનું, એટલે કે બાજરાનો રોટલો મને ખાતો તો હું લેવા ગઈ હતી. તો બસ લાભ માસી ત્યાંથી રોટલો લઈ આવી અને ચા, રોટલો, શાક ને મરચાં ને એવું આજે હું જમી. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, જય સ્વામિનારાયણ. મસ્ત મજાના સપના જોજો.
<laughs> તો અત્યારે મારા મમ્મીના ફ્રેન્ડ બેસવા આવ્યા હતા, તો બસ હમણાં એ ગયા જ છે એના ઘરે, એટલે બાજુવાળા લાભ માસી તો એ કહેવા આવ્યા હતા કે રોટલો ઘટે તો આલ્યો, હું દેવા આવી છું, પણ મેં જમી લીધું હતું. અને મારી ફ્રેન્ડ, મમ્મીની ફ્રેન્ડ ગઈ, પણ મારી ફ્રેન્ડ ક્યાંય આજે નથી ગઈ. તો ચાલો, બાય, જય સ્વામિનારાયણ.